abdasa તાલુકાના Soojapar નગરે પ્રતિષ્ઠા જેવા માહોલનું થયું પુનરાવર્તન. ગુરુ પધરામણીએ ભવ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો.
નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો ઉવચાયાણમ નમો લોય તપતાહુણમ ઈશો પંચ નમુકારો સવ પાવ પણાશણો મંગલાણમ ચ સવેશિમ પરમંગોઈ મંગલમ. જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. abdasa વિસ્તારના Soojapar નગરે એકસો બેતાલીસ વર્ષ પ્રાચીન અજીતનાથ ભગવાનનું જિનાલય આવેલ છે. પહેલાં તો આ ગામની અંદર જૈન મહાજનની વસ્તી બહોળી સંખ્યામાં હતી. અત્યારે એ સંખ્યા ઘણી પાતળી થઈ ગઈ અને હવે નહીવત વસ્તી છે. ત્યારે ગામવાસીઓ જેઓ ભુજ, મુંબઈ, બહારગામ રહે છે તેઓ વર્ષમાં એક વખત ધ્વજારોહણ કરવા માટે બહોળી સંખ્યામાં માદરે વતન આવે છે. અત્યારે અમારું અબડાસામાં અચલ ગચ્છાધિપતિ પદ પછી આવવાનું બનતા અને Soojapar નગરે આજથી થોડાક વર્ષો પહેલાં અહીં બે હજાર એકમાં જે ભૂકંપ આવેલ અને ભૂકંપના કારણે આ જિનાલયને ઈજા થયેલી હતી, એનો કહે છે કે જીર્ણોદ્ધાર કરાવાયો અને જીર્ણોદ્ધાર કરાવાયા પછી Soojapar કચ્છી દશાવસા જ્ઞાતિ મહાજને અમારી નિશ્રામાં આ જિનાલયની પુનઃ પ્રતિષ્ઠા જાવદાલીપૂર્વક કરાવેલી અને ત્યાર પછી અમને અચલ ગચ્છાધિપદ પદ પ્રાપ્ત થયું. અને અહીંના સંઘની એક પ્રબળ ભાવના હતી કે આપના એક વખત અમારા ગામમાં પગલાં થવા જોઈએ, એટલે આજના દિવસે રાપર ગઠવારી અને મોટી સિંધોડી મુકામે પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયા પછી ત્યાંથી વાંકુ, વાડાપદર, naliya થઈ અને આજે અહીં આવેલા છીએ. અહીં અમારી નિશ્રામાં આજે શ્રી કચ્છી દશાવસા જ્ઞાતિ મહાજન સુજાપુરના ઉપક્રમે અચલ ગચ્છાધિષ્ઠાયિકા શાસન દેવી વિદ્યાદેવી શ્રી મહાકાલી માતાનું મહાપૂજન રાખવામાં આવ્યું છે.
ઇન્દ્ર જય અજીતનાથ. આજે Soojapar ગામના આંગણે સોનાનો સૂરજ ઉગ્યો છે. આજે અચલ ગચ્છાધિપતિ સાહિત્ય દિવાકર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ પોતાના શિષ્ય પરિવારની સાથે પાવન પગલે અહીંયા પધાર્યા છે અને Soojapar સકલ સંઘે ખૂબ જ ઉલ્લાસપૂર્વક ભાવથી સામયું કરી અને એક સરસ મજાનું મહાપૂજન આયોજન ગોઠવ્યું છે, જે ચક્રેશ્વરી મહાકાલી માતાજીનું મહાપૂજન અને હવન હમણાં જ થોડી વારમાં શરૂ થશે અને આખો મંગલમય પ્રસંગ Soojapar સંઘના આંગણે સકલ સંઘને આમંત્રણ આપી અને બધાને બોલાવ્યા છે કે અમારા આંગણે પધારો, ગુરુદેવના પગલાં થયા છે અને આવી ગુરુ પધરામણી મહાપર્વનું એક સુંદર મજાનું આયોજન થયું છે. અને જેની અંદર શ્રી હંસકુમારભાઈ છેડા તથા જયમન ખોના અને એમની સાથે સાથી બધા જે પણ ટ્રસ્ટી મંડળ છે એમણે બધાએ ખૂબ સુંદર આયોજન કર્યું છે અને ખૂબ સારી રીતે આ આખો કાર્યક્રમ અહીંયા પાર પડી રહ્યો છે. આ abdasa ના પંથકની અંદર ખૂબ જ સુંદર જાગૃતિ આવી ગઈ છે અને સિંધોડી ગામની અંદર હમણાં જ પાવનકારી પ્રતિષ્ઠા થઈ. એવી રીતે રાપર ગઢવાડી ગામમાં પણ ખૂબ સુંદર પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો અને આજે સાહેબજી naliya થી વિહાર કરી અને Soojapar પધાર્યા છે. નાનકડા સંઘની અંદર ખૂબ એમણે ઉપકાર કરી અને અમાપ કહે છે કે એવા ભાવો વરસાવ્યા છે, એ બદલ ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ છીએ.